ખેડૂત મિત્રો નમસ્કાર. આજે દેગામા ટાકલીમાં આપણે આ પુષ્પા ભીંડા અને કબડ્ડી ભીંડા બંનેનું વાવેતર કરેલું છે. તો આ ફાર્મરનો રિવ્યૂ લેવા માટે આવેલા છે, તો આપણે પૂછીએ છે. ભાઈ, શું નામ છે તમારું?
કોનું?
તમારું નામ?
વિપુલભાઈ.
તમારો મોબાઈલ નંબર મળે છે?
મોબાઈલ નંબર, મોબાઈલ નથી.
નથી? ચાલો, કંઈ નહીં. આ કયા ભીંડાનું વાવેતર કરેલું છે તમે?
કબડ્ડી.
કબડ્ડી અને આ બંને, પુષ્પા અને કબડ્ડી બંને.
પુષ્પા. બંને.
તો કેવા લાગ્યા તમને ભીંડા?
સારા લાગ્યા.
દેગામા ટાકલીની અંદર સૌ પ્રથમવાર તમે આ કબડ્ડી અને પુષ્પા ભીંડા ગામવાળાએ બનાવેલા છે, બરાબર ને? તો એમ કેવો છે ઉત્પાદન ને ઉતારો કેવો છે?
ઉત્પાદન સારું છે.
અત્યારે કેટલા નીકળે છે ભીંડા?
અત્યારે 5 મણ, 6 મણ.
ને કેટલી તોડ થઈ આજે?
આજે 30 તોડ.
30 તોડ થઈ ગઈ. ને કલર ક્વોલિટી કેવી છે ભીંડાની?
ક્વોલિટી સારી છે.
તોડવામાં?
તોડવામાં સારા છે.
ને કેવું છે ફૂટ એવું એનું ભીંડાનું?
બરોબર છે.
ને વેપારીઓ શું છે, માર્કેટમાં જાય છે તો ભીંડાનો કેવો ભાવ આપે છે અત્યારે?
850, 800, 850.
800 રૂપિયા, 850 રૂપિયા મણનો ભાવ મળી રહે છે, બરાબર ને? તો ખેડૂત મિત્રો, ખૂબ જ સરસ આ ભીંડા કબડ્ડી અને પુષ્પા એકવાર બનાવવા જેવા ભીંડા. આ અનિલભાઈનું ખેતર છે, એની અંદર આ લોકોએ બનાવેલા છે ભીંડા. આ તમે જો, ભીંડાનું ઉત્પાદન બી ખૂબ સરસ, તોડવામાં ઇઝી, ગ્રીન કલર, નીચેથી નજીક નજીક ભીંડાની બેઠક, એની ફૂટ પણ ખૂબ સરસ. પુષ્પા અને કબડ્ડી ભીંડા બનાવવા જેવા જિંદગીમાં એક વખત ભીંડા એટલે પુષ્પા અને કબડ્ડી. કૃષ્ણા બિયારણ કેન્દ્ર, વાલોડ.